આકથળા પોલીસ આજે ડીસા થરાદ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી તે સમયે ડીસાથી થરાદ જઈ રહેલી એક ગાડી શંકાસ્પદ જણાઈ હતી આકથળા પોલીસ ગાડીને થોભાવી તલાશી રહેતા તેમાંથી શંકાસ્પદ નકલી ઘીના ડબ્બા મળી આવ્યા હતા પોલીસે ઘીનો જથ્થો લઈને જઈ રહેલા માલગઢ ગામના દેવામાળી નામના યુવકની પૂછપરછ કરતા તેમની પાસેથી કોઈ જ બિલ ન મળતા શંકાસ્પદ નકલી ગી હોવાનું જણાયું હતું જેથી પોલીસે તરત જ ઘીના જથ્થા સહિતની અટકાયત કરી હતી ત્યારબાદ આ મામલે આખથડા પોલીસે વધુ તપાસનો દોર શરૂ કરી તરત જ બનાસડેરીની ટીમ તેમજ પાલનપુર ફૂડ વિભાગને પણ જાણ કરી તરત જ બોલાવી હતી અને આરોપી દેવા દેવામાળીને લઈને ડીસા તાલુકાના માલગઢ ગામે તેના ઘરે પહોંચી હતી જ્યાં તપાસ કરતા દેવામાળીના ઘરેથી બનાસગીરના લેબલવાળા ખાલી ડબ્બા ઢાંકણા અને વજન કાંટો મળી આવ્યો હતો જેથી પોલીસે આ તમામ મુદ્દામાલ જપ્ત કરી આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે